માન્ય અધ્યક્ષશ્રી આજે સમગ્ર ગુજરાતની અંદર અંગદાન એક મુહિમ બની ચૂક્યું છે પહેલા જે રીતે આખું વાતાવરણ હતું અંગદાનમાં માન્યતાઓના કારણે અંગદાન થતા નહોતા પરંતુ આજે સમગ્ર રાજ્યમાં સામાજિક સંસ્થાઓ પત્રકાર મિત્રો અને સેવાભાવી સંસ્થાઓ એ અત્યારે કોઈનું બ્રેઇન ડેડ થતું હોય એવા સમયે એ લોકો પાસે જઈ સમજાવી અને આ અંગદાન કરવા માટે એમને પ્રેરિત કરે છે માન્ય અધ્યક્ષશ્રી હમણાં જ નજીકમાં જ અંગદાનની પ્રવૃત્તિમાં આણંદ શહેરમાં ન્યૂ બોર્ન બેબીની માતાએ એના પતિનું અંગનું દાન કર્યું માન્ય અધ્યક્ષશ્રી હવે માન્ય અધ્યક્ષશ્રી ધૂળેટીના દિવસે જ એક અંગદાન થયું પત્નીએ બાળકને જન્મ આપ્યો અને એના બીજા દિવસે એનો પતિ બ્રેન ડેથ થયો માન્ય અધ્યક્ષશ્રી તમે વિચારો કે આમ હૃદય કંપાવનારી પરિસ્થિતિની અંદર પણ એ બહેને એ બહેનને પણ હું ધન્યવાદ આપું છું કે આવા સંજોગોમાં પુત્રનું આગમન થાય પતિ મૃત્યુ પામે અને એ મૃત્યુ પામેલા પતિના અંગોનું દાન બીજાને જીવાડવા કરવાનો આ નિર્ણય એને લીધો એ દીકરીને એ બહેનને સાહેબ હું લાખ લાખ અભિનંદન આપું છું માન્ય અધ્યક્ષશ્રી એમને જે મારો પ્રશ્ન પૂછ્યો છે તો એનો એક દર્દીએ પ્રત્યારોપણ કરતી હોસ્પિટલો જેમને સ્ટેટ એપ્રોપ્રિએટ ઓથોરાઈઝેશનની કમિટી દ્વારા મંજૂરી આપવામાં આવેલ હોય તેવી હોસ્પિટલોને સોટો ગુજરાત અને નોટો જે દિલ્હી ખાતે છે એમના લોગિન આઈડી અને પાસવર્ડ આપવામાં આવેલ હોય છે અંગ પ્રત્યારોપણ કરાવવા માગતા દર્દીઓએ અંગદાનની પ્રતિક્ષા યાદીમાં નામ નોંધાવવા માટે પ્રત્યારોપણ કરતી આ હોસ્પિટલ પૈકી કોઈ એકનો સંપર્ક કરી તેની નોંધણી સોટો ગુજરાત અને નોટો વેબસાઇટ જે દિલ્હીની વેબસાઇટ છે એના ઉપર ઓનલાઈન કરવાનું હોય છે રાજ્યમાં અંગદાન મેળવવા માંગતા દર્દીને એના સ્કોરના આધારે મેરિટ પ્રમાણે જેમ અંગ મળે તે મુજબ અંગ પ્રત્યારોપણ કરવામાં આવતું હોય માન્ય અધ્યક્ષશ્રી આટલી એટલી બધી ફૂલપ્રૂફ વ્યવસ્થા છે કોઈનો પણ લાગવગ અથવા તો કોઈને પહેલો નંબર આપવો એને અંગ આપી દેવું કોઈને કિડનીની જરૂર હોય માન્ય અધ્યક્ષશ્રી ઝીરો અવકાશ ક્યાંય એક ટકો પણ લાગવગને ચાન્સ નહીં અને સીધે સીધું એને અંગ મળી જાય એ રીતની વ્યવસ્થા છે અને માન્ય અધ્યક્ષશ્રી બ્રેનડેડ સિવાયના જીવંત દાતાઓ કે એના કોઈ સગા સંબંધીઓ મેચ થતું હોય તો એવા સંજોગોમાં કિડની અને લિવરનું દાન મેળવી શકાય છે અને એની કામગીરી માન્ય અધ્યક્ષશ્રી સ્ટેટ એપ્રોપ્રિએટ એપ્રોપ્રિએટ ઓથોરાઈઝેશન કમિટી દ્વારા કરવામાં આવે છે આવા કિસ્સામાં સોટો પર રજીસ્ટ્રેશન જરૂરી નથી અને પણ એ સાહેબ નોટો પર એનું રજીસ્ટ્રેશન કરવું ફરજિયાત છે રિસિવર દ્વારા જરૂરી દસ્તાવેજો ઓથોરાઇઝ હોસ્પિટલમાં જમા કરાવેથી કમિટી દ્વારા દર અઠવાડિયે જીવનદાતા રિસીવર અને ઓથોરાઇઝ હોસ્પિટલ સાથે રૂબરૂમાં જરૂર તપાસ કરી ચકાસણી કરીને પરવાનગી આપવામાં આવે છે